એક કાચા બટાકા અને ઘઉંના લોટમાંથી બનતો આ નાસ્તો ખૂબ જ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ નાસ્તો જરૂરથી બનાવીને ટ્રાય કરજો. વિડીયો તમને ગમે તો જરૂરથી લાઇક કરજો. ચેનલ પર પહેલી વખત આવ્યા છો તો પ્લીઝ પ્લીઝ જરૂરથી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ ક્રિસ્પી બનશે, અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી. તો આપણે આ નાસ્તો કાચા બટાકા અને ઘઉંના લોટમાંથી બનાવીને તૈયાર કરેલો છે, તો ખૂબ જ હેલ્ધી પણ છે અને બાળકોના લંચ બોક્સ માટે પણ એકદમ પરફેક્ટ રેસીપી છે અને સાંજની હલકી ફુલકી ભૂખ તથા ચા સાથે પણ બહુ જ સરસ લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીં એક કાચું બટેટું લીધેલું છે, મોટી સાઇઝનો છે. જો તમારો બટાકો નાનો હોય તો તમે નાની સાઇઝના 2 બટાકા પણ લઈ શકો છો. એને સરસ રીતે ધોઈ લીધેલો અને પછી આપણે આ રીતે એના ઉપરથી છોલતાને ઉતારી લઈશું. તો આપણે પિલરની હેલ્પથી એના છોલતા ઉતારી લીધેલા છે. હવે આ કાચા બટેટામાંથી આપણે એકદમ કાણાવાળી, નાના કાણાવાળી છીણી વડે નાનું નાનું છીણ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, નાના કાણાવાળી છીણી હોવી જરૂરી છે, બહુ મોટા કાણાવાળી છીણી વડે આપણે છીણ નથી કરવાનું. તો આ રીતે એકદમ બારીક આપણે એને છીણી લેવાનું છે, એટલે કે કદ્દુકસ કરી લેવાનું છે. તો જુઓ, બટેટાને આ રીતે કદ્દુકસ કરી લીધેલું છે. હવે એમાં એક વાટકી જેટલો રેગ્યુલર રોટલી બનાવવાનો ઘઉંનો લોટ એડ કરેલો છે, તેને સરસ ચાળીને લઈ લીધેલો છે અને એની સાથે એમાં 2 ટેબલ સ્પૂન જેટલો આપણે રવો અથવા સૂજી એડ કરીશું. તો સોજી અથવા રવો એડ કરવાથી બહુ જ સરસ ક્રિસ્પી એવો નાસ્તો બનીને તૈયાર થાય છે. જો તમારી પાસે સોજી ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1/4 ચમચીથી પણ થોડો ઓછો હળદર પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલો એમાં ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો એમાં લાલ મરચું પાવડર એડ કરેલું છે. તો લાલ મરચુંનું પ્રમાણ તમે વધારે કે ઓછું રાખી શકો છો. હવે એમાં આપણે થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશું, તેનાથી ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે. તમે એક નાની ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરેલા છે, ના હોય તો તમે લાલ મરચાંનું પ્રમાણ થોડુંક વધારી દેજો. સાથે સાથે એક નાની ચમચી જેટલો અજમો એડ કરેલો છે, જેથી બટાકા પચવામાં સરળ પડે અને ગેસ ના કરે. થોડો આમચૂર પાવડર એડ કરેલો છે 1/4 ચમચી જેટલો, અને એક મોટી ડુંગળીને આ રીતે ધોઈને સમારીને લીધેલી છે એકદમ નાના ટુકડામાં, અને એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા સરસ રીતે ધોઈ અને કાપીને એડ કરેલા છે. તો ડુંગળીને એકદમ નાની અને બારીક આપણે સમારવાની છે.
હવે આપણે બધી વસ્તુ મિક્સ કરી દઈશું એકદમ, અને પછી આપણે એમાં થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈને એનું ઘાટું એવું બેટર બનાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીં બટેટું પણ એનું પાણી છોડશે અને ડુંગળી આપણે એડ કરેલી છે એક મોટી સાઇઝની, તો એ પણ એનું પાણી છોડશે નેચરલી. એટલે આમાં એકદમ એકસાથે પાણી આપણે એડ નથી કરવાનું, થોડું થોડું કરીને પાણી એડ કરતા જવાનું છે અને થોડું જાડું એવું બેટર આપણે બનાવીને તૈયાર કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રેસીપી કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂરથી જણાવજો અને આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, અને તમારી રેસીપી કેવી બની મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈને આપણે ઘાટું એવું બેટર બનાવીશું, થોડું જાડું બેટર જ બનાવીશું, બહુ વધારે પાતળું નહીં બનાવીએ. અને એને ઢાંકીને ફક્ત 5 મિનિટ સુધી આપણે એને રેસ્ટ આપીશું, જેથી એમાં સોજી નાખેલી છે તે ફૂલી જાય. હવે એમાં આ બેટર બનાવવામાં મેં 1 કપ કરતાં પણ ઓછું પાણી વાપરેલું છે, તમે જોઈ શકો છો 1 કપમાં પણ થોડુંક પાણી બચી ગયેલું છે. 5 મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં બેકિંગ સોડા એડ કરીશું. તો 1/4 ચમચીની આસપાસ મેં બેકિંગ સોડા એડ કરેલો છે, બસ એક ચપટી જેવો. અને હવે આપણે એમાં 2 નાની ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું. તો બીજી બાજુ મેં ગરમ તેલ પણ થવા માટે કઢાઈમાં મૂકી દીધેલું છે અને એમાંથી 2 ચમચી નાની એવી આના અંદર મેં એડ કરેલી છે. જો ચમચી મોટી હોય તો તમે એક મોટી ચમચી જેટલું ગરમ તેલ એડ કરી શકો છો. હવે સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો એની જગ્યા પર તમે લીંબુનો રસ પણ યુઝ કરી શકો છો. હવે એક વખત તેલને ખૂબ સારી રીતે ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ લો કરી દેવાની છે અને આપણે આ રીતે એમાં નાસ્તો એડ કરી દેવાનો છે. તો જે રીતે આપણે પકોડા ફ્રાય કરતા હોઈએ છીએ ફ્રેન્ડ્સ, એ જ રીતે આપણે આ નાસ્તાને ફ્રાય કરવાનો છે. તો બહુ વધારે હાઈ ફ્લેમ નહીં રાખવાની, એક વખત તેલને સારું ગરમ થઈ જવા દેવાનું અને પછી ગેસની ફ્લેમ મીડિયમ સ્લો કરી દેવાની અને એમાં આપણે નાસ્તો એડ કરી દઈશું અને થોડી વાર સુધી આપણે એને ટચ નહીં કરીએ, પછી આપણે એને પલટાવીશું. તો જુઓ, આ બેટર મેં તમને બતાવ્યું ને, આ બેટર આપણે આ રીતે લઈ અને આ રીતે આપણે તેલમાં એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી છે રેસીપી, બહુ જ ઝટપટ છે અને કાચા બટેટાનો ઉપયોગ કરેલો છે એટલે કોઈ પ્રકારની બાફવાની પણ ઝંઝટ નથી. સાથે સાથે આપણે ઘઉંના લોટનો ઉપયોગ કરીને આ નાસ્તો બનાવી રહેલા છે તો બહુ જ હેલ્ધી પણ બને છે અને ખાવાવાળું કોઈ વિશ્વાસ પણ નહીં કરે કે આ નાસ્તો આપણે ઘઉંના લોટમાંથી બનાવીને તૈયાર કરેલો છે.
અને બહુ જ સરસ ક્રિસ્પી બનશે. અને જે રીતે આપણે બેસનનો ઉપયોગ કરીને નાસ્તો બનાવતા હોઈએ છીએ એના જેવો જ ક્રિસ્પી અને ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, આ હેલ્ધી નાસ્તો તમે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. જો આ રીતનો સરસ એના ઉપર ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે ડીશમાં એને કાઢી લઈશું અને બાકીના નાસ્તાને આપણે આમાં ફ્રાય કરવા માટે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ હેલ્ધી નાસ્તો. તો જુઓ, આ રીતે આપણે બધો નાસ્તો ડીશમાં કાઢેલો છે. બાકીનો નાસ્તો મેં ફ્રાય થવા માટે તેલમાં મૂકી દઉં છું. તો ફરી વખત પણ આપણે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ કરી, તેલ ગરમ કરી અને પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ લો કરીને જ નાસ્તો એડ કરવાનો છે અને આ રીતનો ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાનો છે. તો થોડાક જ ફક્ત એક વાટકી લોટમાંથી આખી ડીશ ભરીને એવો ક્રિસ્પી અને ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં એને સફેદ પ્લેટમાં ટ્રાન્સફર કર્યું જેથી જોવામાં ખૂબ સરસ લાગશે. તો તમે જોઈ શકો છો, એકદમ ઝટપટ એવો આપણો નાસ્તો બનીને તૈયાર છે અને તમને તોડવા પરથી જ ખબર પડતી હશે કે કેટલો સરસ ક્રિસ્પી બન્યો છે અને અંદરથી કેટલો સરસ જાળીદાર બન્યો છે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તાને તમે પણ બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. આવજો, બાય બાય.